નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની 3 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો, મંગળવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો, કેસર કેરીની આવકમાં મિત્રો કાલ જેવો જ મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ શરૂ થવાની તૈયારી થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારે ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે દિનેશભાઈના, તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. અને કોઈ પણ ભાઈઓને 10-20 બોક્સ લેવા હોય તો મિત્રો ફોન ન કરવો મિત્રો. 10-20 બોક્સ લેવા હોય તો રૂબરૂ આવવાનું રહેશે મિત્રો. સવારે 6:30 વાગ્યે હરાજીનું કામકાજ ચાલુ થાય છે અને
પાકલ કેરી લેવા માટે મળો સંતોષ કેળા ભંડાર, જેલ ચોક, એલઆઈસી ઓફિસની સામે.
જોઈ શકો છો, સંતોષવાળા ભાઈએ તમને કીધું જેવું કે પાકલ કેરી કોઈને લેવી હોય મિત્રો તો તે સંતોષ કેળા ભંડારમાં જવું મિત્રો. અને મિત્રો, ત્યાં હોલસેલ પણ મળી જશે, રિટેલ પણ મળી જશે મિત્રો. અને એકવાર જરૂરથી અવશ્ય મુલાકાત લેવો.
975 રૂપિયા લઈ.
975 રૂપિયાનો ભાવ છે, 975 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ 975 રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન કરે, 975 હજુ.
925 રૂપિયા લઈ.
850 રૂપિયાનો ભાવ છે, 850 રૂપિયા, 800, 750 રૂપિયા વેચાણી છે, 750 રૂપિયા.
950 રૂપિયા લખ મણીલાલ ભીમજી.
950 રૂપિયાનો ભાવ છે, 950 રૂપિયાનો ભાવ છે, 950 રૂપિયા વેચાણી છે.
950 રૂપિયા લખ ધાંગધ્રા.
950 રૂપિયાનો ભાવ છે, 950 રૂપિયાનો ભાવ છે. તમે 900 ને 800, 800 રૂપિયાનો ભાવ છે, 800 રૂપિયા. 750 રૂપિયાનો ભાવ છે, 750 રૂપિયાનો ભાવ છે.
એ રામભાઈ રોકડા કરજે. એ 800, 800, 850, 850 રૂપિયા લેખ રામભાઈ રોકડા.
750 રૂપિયા વેચાણો છે આ માલ, 750 રૂપિયા, 750.
800 રૂપિયાના ભાવ છે આ માલના. 800 રૂપિયાના ભાવ છે. જે તમે જો, સારી ક્વોલિટીનો સારો માલ છે. 800 રૂપિયાના ભાવ છે આ માલના.
600 થયા ખાલી 600. એ 600, 600 રૂપિયા લખે કે બી.
600 રૂપિયાના ભાવ છે. તમે આ માલના 600 રૂપિયાના ભાવ છે. માલ તમે જોઈ શકો છો, 600 રૂપિયામાં વેચાણો છે.
એ 850 લખે કે બી.
750 રૂપિયાના ભાવ છે. 750, 825 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, ફળે સારી ક્વોલિટીનું છે. 825 રૂપિયામાં વેચાણું છે. મસ્ત મોટું ફળ છે. 800 રૂપિયાનો ભાવ.
600, 650, 650, 775, 775 રૂપિયા લખે કે બી.
675 રૂપિયાના 675 રૂપિયાનો ભાવ છે. 675 રૂપિયામાં જમ્બો વેચાણું છે.
800 લખે 650 રૂપિયા લખ જતા.
650 રૂપિયાનો ભાવ છે. 650 રૂપિયામાં ક્વોલિટી વેચાણી છે. સારો માલ છે મિત્રો. 650 રૂપિયામાં વેચાણો.
500, 550, 600, 625, 625. 625 રૂપિયા નામ હોય.
625 રૂપિયાનો ભાવ છે. 625 રૂપિયામાં વેચાણું છે. તમે આ માલ 625.
એ 400, 425, 450, 500, 525, 550, 550 રૂપિયા લખેશ કે બી.
550 રૂપિયાનો ભાવ છે. 550 રૂપિયામાં વેચાણું છે આ માલ. 550.
600, 650, ખોલી લ્યો ખોખા. હું મહિને નીકળી જાય ગ્રાહક ના આવે. 625, 650, 650. એક
650, 650 રૂપિયાનો ભાવ છે. 650.
એ 800, 800, 850 લે ધાંગધ્રા.
750 હો. 750 રૂપિયાનો ભાવ છે. જમ્બો કેસર છે મિત્રો. 750 રૂપિયામાં આ કેસર વેચાણી છે. 750.
આવી ભાઈ, મને ખબર ને. એ 500, 550, 575, 600. 625, 650, 650 રૂપિયા.
650 રૂપિયાનો ભાવ છે. 650 રૂપિયામાં વેચાણી છે આ કેસર કેરી. 650 રૂપિયાનો ભાવ છે.
625.
625 રૂપિયાનો ભાવ છે. 625 રૂપિયાનો ભાવ છે તમે આ માલનો. 625 રૂપિયાનો ભાવ છે. ફળ નાનું છે, માલ ચોખ્ખો છે. 625 રૂપિયાનો ભાવ છે. 675, 675, 675 રૂપિયા વેચાણી છે આ કેરી. 675 રૂપિયાનો ભાવ છે. તો ફાઇનલી આજના આ ટાઈમના બજાર આપને જોવા મળ્યા હતા મિત્રો. તો મિત્રો, ગઈકાલે પાછા મળીશું મિત્રો. અને મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય ને તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને કાયમી અમે આવા નવા ભાવ બતાવતા રહીશું મિત્રો. અમારી ચેનલને જરૂરથી સપોર્ટ કરજો.